નમસ્કાર, આંગણવાડીમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશમાં. તો બહેનો, આંગણવાડી પગાર વધારો સમાચાર. આજની તારીખ 27/10/2025. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, તો આવતા મહિને એટલે કે નવેમ્બર મહિનામાં આંગણવાડી કર્મચારીઓના વેતનમાં સરકાર કરશે વધારો જાહેર. તો આ વધારો છે તે 7 વર્ષ બાદ આંગણવાડી બહેનોને મળશે મોટી સફળતા. તો ખાસ કરીને 7 વર્ષ પહેલાં જે આંગણવાડી કર્મચારી બહેનોનો પગાર વધારો કર્યો હતો, તો ત્યારબાદ હવે આવતા મહિને સરકાર જાહેર કરી શકે છે. તો વિડીયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો બહેનો, કારણ કે માહિતી તમારા માટે ખૂબ જ અગત્યની છે. તો વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા જે મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ આઈસીડીએસ પ્રોજેક્ટ અંતર્ગત જે આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનો જે કામ કરી રહ્યા છે, તેમજ આરોગ્ય વિભાગમાં જે આશા વર્કર બહેનો અને ફેસિલિટર બહેનો છે તે પણ કામ કરી રહ્યા છે. તો આ સમાચાર તમામને લાગુ પડે છે, કારણ કે જે આંગણવાડીમાં ફરજ બજાવતા હોય તે બહેનોને જે મૂળભૂત વેતનમાં જે વધારો કરવાની વાત હતી તે 2024માં જે સિંગલ બેન્ચની જે જજની બેન્ચ હતી તેણે જે ચુકાદો આપ્યો હતો, તેમાં જે ડબલ બેન્ચની જે સરકાર છે તેણે આજે ચુકાદામાં ફેરફાર કર્યો હતો અને પગાર વધારો છે તે 20 ઓગસ્ટ 2025ના રોજ એક ચુકાદો આપ્યો હતો અને તેને લઈને હાઈકોર્ટે ચુકાદો આપ્યો હતો કે સરકારે હવે ટૂંક સમયમાં પગાર વધારો છે તે જાહેર કરવો જોઈએ. તો ખાસ કરીને જે ડબલ બેન્ચની જે ડિવિઝન બેન્ચ છે તેણે ચુકાદો આપ્યો હતો કે પગાર વધારો જે 14,800નું ગ્રેડ પે છે તે જે હાલમાં ગુજરાત સરકારમાં વર્ગ 4ના કર્મચારીઓને 1400ના ગ્રેડ પેને આધારે મિનિમમ વેજીસ 14,800 આપવામાં આવતું હોય, તો તે વધારો કરીને આશા વર્કર બહેનો અને જે વધારો થવાનો છે તે વાત અલગ છે, પણ જે કાર્યકર બહેનો છે તેને 24,800 રૂપિયા પગાર આપવો, તેમજ જે તેડાગર બહેનો છે તેને 20,300 રૂપિયા પગાર આપવો. અને આ બાબત એક ખાસ જાણવા જેવી છે કે આ જે આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો હોય તેને 60% પગાર છે તે કેન્દ્ર સરકાર તરફથી મળતો હોય છે અને 40% જે પગાર છે તે રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવતો હોય છે. તો ખાસ કરીને રાજ્ય સરકાર તો વેતન વધારો જાહેર કરી રહી છે સમયાંતરે, પણ કેન્દ્ર સરકાર એ હજી સુધીમાં કોઈ જાતનો વધારો જાહેર કર્યો નથી. છેલ્લે ઓક્ટોબર 2018માં કેન્દ્ર સરકારે આશા વર્કર આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનોના પગારમાં વધારો કર્યો હતો. ત્યારબાદ 7 વર્ષ બાદ કોઈ પણ જાતનો વધારો છે તે કેન્દ્ર સરકાર દ્વારા ચૂકવવામાં આવ્યો નથી. તો હવે આવતા મહિને એવી એક માહિતી મળી છે નાણાં વિભાગના અંગત સૂત્રો પાસેથી કે આવતા મહિને એટલે કે નવેમ્બર મહિનામાં જે કેબિનેટની બેઠક યોજાય તેમાં આંગણવાડી બહેનોનો જે પગાર છે તે કેન્દ્ર સરકાર દ્વારા, હાલમાં જે કેન્દ્ર સરકાર દ્વારા આંગણવાડી કાર્યકર બહેનોને 4500 રૂપિયા પગાર આપવામાં આવે છે, તેમજ જે તેડાગર બહેનો છે તેને 2250 રૂપિયા છે તે વેતન ચૂકવવામાં આવતું હોય છે. તો આ બંને વેતનમાં લગભગ 3 ગણો વધારો કરીને કેન્દ્ર સરકાર આશા જે મતલબમાં આંગણવાડી કાર્યકર બહેનો છે તેને 10-11 હજારની આસપાસ પગાર વધારો કરી શકે. તેવી જ રીતે જે તેડાગર બહેનો છે તેને 6-7 હજારની આસપાસ પગાર વધારો કરી શકે તેવી આશા રાખીએ છીએ. તો ખાસ કરીને કેન્દ્ર સરકાર જ્યારે જાહેરાત કરે ત્યારે માહિતગાર કરવાની તમને પૂરેપૂરી કોશિશ કરશું, એટલે આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સાથે જોડાઈ જજો. તો ખાસ કરીને કેન્દ્ર સરકાર દ્વારા આગામી મહિનામાં કેબિનેટ બેઠકમાં આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો માટે અગત્યનો નિર્ણય આવી શકે તેવી તમે અને અમે સૌ આશા રાખીએ છીએ. તો ખાસ કરીને આજની માહિતીમાં આપણે આજ વાત કરવાની હતી કે હવે 7 વર્ષ બાદ એટલે કે 2018 પછી હવે કેન્દ્ર સરકાર છે તે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના જે માનદ વેતન કેન્દ્ર સરકાર દ્વારા 60% પગાર ચૂકવવામાં આવતો હોય છે તેમાં 3 ગણાનો વધારો કરી શકે અને કોઈ સારા સમાચાર છે તે આપી શકે. તો ખાસ કરીને આજની માહિતીમાં આપણે આ પ્રકારની વાત કરવાની હતી જે આંગણવાડી બહેનો માટે ખૂબ જ અગત્યની માહિતી હતી. તો વિડીયો તમે અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર.